સુરત શહેરના સચિન વિસ્તારમાંથી 55.48 લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપી પૈકી તોસીફની પૂછપરછ દરમિયાન પોલીસને જાણકારી મળી કે આ ડ્રગ્સ તેઓ મુંબઈના નાલા સોપારાથી લાવ્યા હતા. જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી ત્યારે તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે આ ડ્રગ્સ તેઓએ અજય ઠાકોર અને નાઇજીરિયન નાગરિક પાસેથી ખરીદી સુરતમાં વેચવાના હતા. ક્રાઇમ બ્રાન્ચે જે નાઇજીરિયન નાગરિક ડેવિડ અને અજય ઠાકુર સચિન કપલેથા ચેકપોસ્ટ ખાતેથી 55.82 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઇરફાન ખાન, મોહમ્મદ તોસીફ અને અશફાક કુરેશીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 16/11/2024ના રોજ No Drugs in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સિટી દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની મુહિમ ચલાવી અને સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કામ કરી રહ્યા હતા. એમાં 16/11ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે કેસ કરવામાં આવ્યા હતા, જેમાં જહાંગીરપુરા વિસ્તારમાંથી 1 કિલો એમડી સાથે બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને પેરેલલ બીજો કેસ કપતલા સચિન પોલીસ સ્ટેશનમાં ચેકપોસ્ટ પાસેથી 550 ગ્રામ એમડી મળ્યું હતું અને એમાં તોસીફ, ઇરફાન અને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. તોસીફની અને એની પૂછપરછ દરમિયાન તોસીફ સુરત ખાતે આ ડ્રગ્સ લાવીને વેચતો હતો અને મુંબઈથી આ ડ્રગ્સ લાવેલો હતો. નાલાસોપારા વિસ્તારમાંથી એક માહિતી આવી મળેલી હતી. એની પૂછપરછ દરમિયાન નાલાસોપારામાંથી અજય ઠાકુર નામના એક માણસ પાસેથી લાવતો હતો. અજયને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચ એક દિવસ, 4-5 દિવસથી આઈડેન્ટિફાઈ કરીને ત્યાં રેડ કરવામાં આવી અને અજય ઠાકુરને મળ્યો. અજય ઠાકુરની પૂછપરછ દરમિયાન આગળ એક ચોંકાવનારું નામ નાઇજીરિયનનું મળ્યું, ડેવિડ ઉચ્ચે નામ. અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે. ડેવિડ ઉચે આની પહેલાં પણ 2015માં એક ફ્રોડના કેસમાં, સાયબર ફ્રોડ કે ફ્રોડનો કેસ છે એમના વિરુદ્ધમાં, એમાં એરેસ્ટ થયેલો હતો અને ચારેક વર્ષ સુધી મુંબઈ જેલમાં રહેલો છે અને 2019માં છૂટ્યા પછી ડ્રગ્સમાં ફરીથી આ લાઇનમાં આવવાનું પ્રાથમિક માહિતીમાં મળી આવ્યું છે.
સાહેબ, આ જે આરોપી છે, પહેલી વાર ડ્રગ્સ લાવ્યા હતા આની પાસેથી, અગાઉ લાવ્યા હતા?
જે અહીંથી તોસીફ છે એ મુંબઈથી ઠાકુર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો. ઠાકુર આ ડેવિડ ઉચ્ચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો, એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે.
આ જે નાઇજીરિયન છે, કયા વિઝા પર અહીંયા ભારતમાં રહે છે?
એના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે. એનો પાસપોર્ટ અને વિઝા એનો જે 2015માં પકડાણો હતો ત્યારે એના સીઝ કરવામાં આવ્યો છે અને એને કયા વિઝા ઉપર હતો અને એ વેરીફાઈ કરવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન કરી લેવામાં આવશે.
બીજી કોઈ એની કોઈ હિસ્ટ્રી ખરી, જે બે આરોપી પકડાય છે એમાં કોઈ?
ઠાકુરની નથી, પણ ડેવિડ ઉચે 2015માં મુંબઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો અને 4 વર્ષ જેટલું એ જેલમાં રહેલો છે.
સર, બીજો આરોપી છે એનો શું કામ ધંધો શું છે? મુખ્ય કામ ધંધો શું છે?
એ અલગ અલગ ફ્રોડના અને એ કહે છે સાયબરના અલગ અલગ કોમ્પ્યુટર જોબ કરે છે, પણ એ ફ્રોડમાં હોવાની અમારી પાસે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન દરમિયાન એવું લાગે છે કે સાયબર ફ્રોડ કરતો હશે.
કોઈ ફિલ્મોમાં કેમેરામેન તરીકે પણ એને કામ કર્યું છે?
હા, કેમેરામેન તરીકે પણ એણે કામ કરેલું છે.
ઓકે.